સેવ ટમેટા છે, ઊંધિયું છે, અડદની દાળ છે, બટેકા છે અને ફ્લાવર વટાણા. ડુંગળી, ટમેટા, બીટ, કાકડી, મૂળાનો સંભારો, કોબીજ, તળેલા મરચા અને ઘરની ગાયોની છાશ, ફેરેલી છાશ, બાજરાનો રોટલો, રોટલી અને ભાખરી પ્લસ માખણ સાહેબ.
હેલો ફ્રેન્ડ, હું છું Deepak Gajjar અને મારી ચેનલ the foodie સિરીઝમાં તમારું દિલથી સ્વાગત છે. મિત્રો, અત્યારે છે મા ચામુંડાના સાનિધ્યમાં આપણે ચોટીલાની અંદર માતાજીના દર્શન કર્યા અને હવે આપણે સરસ મજાની જગ્યાએ જમવા આવ્યા છીએ, લાલા રઘુવંશી પરોઠા હાઉસ. ચોટીલાની અંદર બે બે છે, કયું જૂનું છે, કયો ટેસ્ટ સારો છે મને ખ્યાલ નથી. આપણે જોઈએ કેવું બનાવે છે. ચાલો. નમસ્કાર, જય માતાજી, કેમ છો?
નમસ્તે સાહેબ, નમસ્તે, પધારો.
શું નામ છે તમારું?
મારું નામ દડુભાઈ સર.
અને
લાલા રઘુવંશી જૂની હોટલ.
બે હોટલ છે ને અહીંયા?
બે હોટલ, આ જૂની હોટલ છે.
કેટલા વર્ષ જૂની હશે?
આ અંદાજે 40 વર્ષ આસપાસ થયા છે.
40 વર્ષ થયા હશે, બરોબર. હવે જો આપણી થાળીનું કહેવાય ને કે રેડી થઈ ગઈ છે ઘણી બધી વસ્તુ. પેલા આપણે સલાડમાં કઈ કઈ વસ્તુ, સંભારામાં શું આવશે એ જાણી લઈએ.
સંભારામાં સાહેબ પેલા લીંબુ, ડુંગળી, ટમેટા, બીટ, કાકડી, મૂળાનો સંભારો, કોબીજ, તળેલા મરચા અને ગાજર. પછી પાપડ આવશે સાહેબ.
હા.
ઘરની ગાયોની છાશ, ફેરેલી છાશ, ગોળ, બે પ્રકારના અથાણા આવશે, જેમાં ગોળ કેરી અને કેરડા.
ઓકે.
બાજરાનો રોટલો, રોટલી અને ભાખરી પ્લસ માખણ સાહેબ.
આમ જો અનલિમિટેડ છે માખણ ને બધું?
અનલિમિટેડ છે સાહેબ. પછી એક પાણીની બોટલ, એક મીઠાઈ.
અને સબ્જીમાં?
સબ્જી 7 પ્રકારના અલગ અલગ શાક છે, જે દહીંમાં બનાવેલી ઢોકળી છે, આખા રીંગણા છે, સેવ ટમેટા છે, ઊંધિયું છે, અડદની દાળ છે, બટેકા છે અને ફ્લાવર વટાણા.
વાહ ભાઈ વાહ. કેટલા રૂપિયામાં છે આપણે?
130 રૂપિયા સાહેબ, અનલિમિટેડ.
અહીંનો ટાઈમ આપી દો, એડ્રેસ આપી દો પરફેક્ટ અને મોબાઈલ નંબર.
સવારે 10:30 વાગ્યાથી 4 વાગ્યા સુધી, સાંજે 6:30 થી રાતના 12 વાગ્યા સુધી. અને આપણે મંદિરે જઈએ, મંદિરના બીજા ગેટની એકદમ પરફેક્ટ બાજુમાં છે.
હા, ગેટની બાજુમાં
મોબાઈલ નંબર સાહેબ ઓલા માં આપેલો છે.
રાજુભાઈ નો લખેલો છે.
હા. મોબાઈલ નંબર એમાં.
સારું સારું, અમે આ ડિટેલ ઉપર સ્ક્રીન ઉપર લખી નાખશું.
ઓકે.
તો આપણા માટે સરસ મજાની આખી કહેવાય ફૂલ મેનુ સાથેની ડીશ રેડી થઈ ગઈ છે. પણ બહુ બધી વસ્તુ છે, આપણે એટલી બધી કેપેસિટી કે બધું ખાઈ શકીએ તો એટલા માટે જેટલી જરૂર છે એટલું આપણે સાઈડમાં લઈ લઈએ છીએ અત્યારે. તો આપણી ફેવરેટ વસ્તુ રોટલો.
સાહેબ માખણ નાખજો માથે.
પાકું પાકું.
નાની નાની સરસ મજાની ભાખરી અને રોટલી, બધું જ અનલિમિટેડ છે. અને સાથે એક છે મીઠાઈ. મીઠાઈમાં ઓપ્શન મળે કે આ જ છે?
હા, નહીં, આજે અલગ અલગ હોય પણ આજે આ મીઠાઈ છે.
બરાબર છે. ઘણા બધા પ્રકારના સમજો ને, 1, 2, 3, 4, 5, 6, 7 પ્રકારના સબ્જી છે અલગ. પેલા આપણે બે સબ્જી લઈ લઈએ. સબ્જી તો બધા સારા છે, કારણ કે આટલા વર્ષથી ચાલતો એટલે આપણે કઈ ટેસ્ટ રિવ્યુ માટેની કઈ જરૂર જ નથી.
આ સાહેબ દહીંમાં બનાવેલી ઢોકળી છે, એ પણ મજા આવશે તમને.
આપણે પહેલી વાર થઈએ. આમ જો, વાહ, સુપર. તમારા વિડીયો નવા નવા જોતા રહેજો, સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. તમને ખબર હોય ચોટીલામાં કઈ જગ્યાએ સારું મળે તો કોમેન્ટની અંદર લખજો તમે. મળીએ પાછા નવા વિડીયોમાં અને આવું કઈને નવું અથવા જૂનું તમારા માટે અલગ અલગ વિડીયો બનાવતા રહેશું આપ. નમસ્કાર ભાઈ, કેમ છો?
મજા મજા.
શું નામ છે તમારું?
આકાશ પટેલ.
અને કયા સિટીથી છો?
અમદાવાદ.
અમદાવાદથી. કેવો લાગ્યો સ્વાદ તમને? સારો છે. કેટલામી વખત અહીંયા આવ્યા કે ફર્સ્ટ ટાઈમ?
ચોથી પાંચમી વખત.
બે વખત અગાઉ આવી ગયા?
ચોથી પાંચમી વખત.
ચોથી પાંચમી વખત. તમને ખ્યાલ હતો કે આ રઘુવંશી, લાલા રઘુવંશી સારું?
દ્વારકા જવાનું થાય એટલે અહીંયા હોલ્ડ કરીને જવાનું.
દર વખતે
દ્વારકા જેટલી વાર જવાનું થાય એટલી હોલ્ડ કરીને જવાનું.
મતલબ આવ્યા જેવું ખરો ને અમારા વ્યુઅરને?
100%.
ચાલો, thank you.